બનાસકાંઠા જિલ્લાના સરહદી પથકમાં ભારે વરસાદથી સર્જાયેલ તારાજી. રબારી સમાજની ગુરુગાદી વડવાળા મંદિર દુધરેજ ધામના પરમ પૂજ્ય કોઠારી મુકુંદરાય બાપુએ પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. પૂરગ્રસ્ત વિસ્તારોના પ્રભાવિત પરિવારોને મળી હિંમત આપી સરકાર સામે સહાય માટેની રજૂઆત કરશે. બનાસકાંઠા જિલ્લાના સરહદી પથકમાં પડેલા ભારે વરસાદના કારણે ભારે તારાજી સર્જાઈ છે, ત્યારે રાજ્ય સરકાર સહિત વિવિધ સંસ્થાઓ અને સંતો મહંતો અને રાજકીય આગેવાનો પૂરગ્રસ્ત વિસ્તારોમાં જઈ પ્રજાજનોને મળી જરૂરી સહાય અને હિંમત આપી રહ્યા છે. ત્યારે રબારી સમાજની ગુરુગાદી વડવાળા મંદિર દુધરેજ ધામના પરમ પૂજ્ય કોઠારી મુકુંદરાય બાપુએ વાવ, ભાભર તથા સુઈગામ તાલુકામાં આવેલ અતિવૃષ્ટિના કારણે થયેલા ભારે નુકસાન અંગે સુઈગામ, જલોયા, ચાળા, ડેડાવા, લીંબાળા, ભાટવર, વાવ, ભાખરી, મોરીખા, ભાચલી તથા તીર્થગામ જેવા અગિયારથી વધુ પૂરગ્રસ્ત ગામોની રૂબરૂ મુલાકાત લઈ પ્રભાવિત પરિવારોને હિંમત આપી હતી. દુધરેજ વડવાળા ધામ અને વિહોતર ગ્રુપ દ્વારા અતિવૃષ્ટિથી થયેલા ભારે નુકસાન અંગે રાજ્ય સરકાર દ્વારા સર્વે કરાવી પીડિતો માટે વિશેષ રાહત પેકેજની આ દુઃખની ઘડીએ પ્રજાજનોની વેદના સાંભળી તેને સરકાર સુધી પહોંચાડવા માટે જરૂરી પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે વડવાળા ધામ દુધરેજના પરમ પૂજ્ય કોઠારી મુકુંદરાય બાપુની પૂરગ્રસ્ત પ્રભાવિત ગામોની રૂબરૂ મુલાકાત લેતા તેમની સાથે ડીસાના પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારી, ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, વિહોતર ગ્રુપના અધ્યક્ષ જીવરાજભાઈ આલ, ગુજરાત સરકાર ફી રિવિઝન કમિટી શાળા સંચાલક મંડળના પ્રતિનિધિ સરતનભાઈ બોરુ, સરતનભાઈ ગરાબડી, ભુવાજી ઠાકરસિંહભાઈ પરબત સરકાર, સંજય નાણી, વાઘજીભાઈ વશરામભાઈ, રામભાઈ તલાટી, મેવાભાઈ ઠાકરસિંહભાઈ, ધનજીભાઈ સહિત રાજકીય તથા સામાજિક અગ્રણીઓએ હાજર રહી પ્રભાવિત પરિવારોને મળી જરૂરી સહાય મળી રહે તેવું આશ્વાસન આપી સાંત્વના પાઠવી હતી.